અમુક નબીરાઓ વૈભવી કાર હાથમાં આવતા જ એટલા ફોર્મમાં આવી જાય છે કે રસ્તાઓને પોતાના બાપની જાગીર સમજી લે છે. અમદાવાદમાં તથ્યકાંડ જેવી ઘટના ઘટતા ઘટતા બચી ગઈ. અહીં વાત થઈ રહી છે બોપલ આંબલી રોડની, જ્યાં સવારના સમયે એક નબીરાએ અકસ્માત સર્જ્યો, 4 થી 5 વાહનોને અડફેટે લીધા. સૌથી પહેલા આપ જુઓ આ દ્રશ્યો. આ ઓડી કાર ચાલકે 4 થી 5 વાહનોને અડફેટે લીધા છે. નબીરાએ અનેક બાઇકોને કચડી નાખ્યા છે. નશામાં ધૂત અને સિગરેટ પીને ચલાવી રહ્યો હતો આ કાર. ગુસ્સે થયેલા ટોળાએ કાર ચાલકને ઢોરમાર માર્યો. ગાડીમાં જ બેસીને લોકોની સામે તે સિગરેટના દમ પણ મારતો જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકોએ કહ્યું છે કે તે ફૂલ પીધેલો હતો. અકસ્માત સર્જનાર યુવકનું નામ ધન્ના શેઠ હોવાનું સામે આવ્યું છે. ઓડી ચાલક ધન્ના શેઠનું મૂળ નામ છે રિપલ મહેશભાઈ પંચાલ. ઓડી ચાલક રિપલ અમદાવાદના બોડકદેવનો રહેવાસી છે. તેણે પોતાની ઓડી કાર નંબર GJ 18 BJ 6780થી અકસ્માત સર્જ્યો છે. અકસ્માત સર્જીને જ્યારે તે પોલીસ સ્ટેશનમાં પહોંચે છે ત્યારે કંઈક ઉડાઉ જવાબ આપી રહ્યો છે અને બેફામ બોલી રહ્યો છે. પોતાના નિવેદનમાં આ નબીરાએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
એક્સિડન્ટ તમે કર્યો, તમને કઈ દુઃખ છે? એક્સિડન્ટ તમે સર્જ્યા એટલા બધા?
કયો એક્સિડન્ટ કર્યો મેં?
ક્યાંથી નીકળ્યા હતા તમે? ક્યાં જતા હતા, ક્યાંથી નીકળ્યા હતા? કેમ એક્સિડન્ટ કેમ કર્યો તમે?
બૂમ નીચે રાખો, બૂમ નીચે રાખો.
ક્યાં એક્સિડન્ટ કર્યો મેં?
તમે નથી કર્યો એક્સિડન્ટ?
ક્યાં એક્સિડન્ટ કર્યો?
તો આ બધા 6 થી 7 એક્સિડન્ટ ગાડીઓને ટક્કર મારી છે, કોણે મારી છે?
નહીં કર્યું?
મેં જ મારી.
તો કોણે
માર ખાધો છે કોઈનો?
ના ના.
આજે બી નહીં ખાધો?
આ બધા કપડા કોણે ફાડી નાખ્યા તમારા?
કયા કપડા?
તમારા કપડા કોણે ફાડી નાખ્યા?
ક્યાં પાડ્યા?
કપડા ફાડેલા છે ને તમારા?
ક્યાં પાડેલા?
તમે પોલીસ સ્ટેશનમાં જો, ખબર છે તમને એ વસ્તુ?
હા નો.
હા, તો કેમ પોલીસ સ્ટેશનમાં કેમ લાયા છો?
You know
શેનો નશો કર્યો છે? દારૂ પીધો છે?
કોઈ નશો નથી કર્યો મેં, કોઈ કપડાં ફાડેલા નથી.
હા, તો તમે, અરે તમે કઈ ગાડી ચલાવતા હતા?
Audi.
Audi, okay.
Audi અત્યારે ક્યાં પડી છે ખબર છે?
I don't know.
ક્યાં છે ઓડી?
પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં શું કામ પડી છે?
કેટલા માર્યા એટલે?
કેટલા પેક માર્યા, દારૂ પીધો, શું પીધું?
કેટલા માર્યા છે?
તો શેનો નશો કર્યો છે?
મેં કહ્યું માર્યા જ નથી ભાઈ.
નહીં માર્યા?
તો થયું શું?
નો કમેન્ટ્સ. આ દુઃખ છે જે બી હશે મારો વકીલ જવાબ આપશે.
તથ્યને ઓળખો છો? તથ્યને ઓળખો છો? તમારો વકીલ જવાબ આપશે એમ? એટલો બધો પાવર છે?
આ કોઈ હમણાં મરી ગયું એક્સિડન્ટમાં તો કોણ જવાબદાર છે તેના માટે?
એટલો બધો પાવર છે?
આટલા બધા તમે એક્સિડન્ટ કર્યો?
કંઈ થયું?
હા,
એનીથિંગ હેપન?
અરે હા,
અચ્છા,
મેજર
થાત તો તમને પૂછીને મરે કોઈ?
ગુજરાતમાં દારૂ બંધી છે, ખબર છે?
ખબર છે શું મેજર
તમારી પાસે મંજૂરી છે દારૂ પીને નીકળવાની?
દારૂ ક્યાંથી લાવ્યા હતા તમે?
આજે મારી પરમિશન છે.
તમારી પરમિશન છે?
તમે શું થયું એ મને કહો ખાલી.
શું?
એક્સિડન્ટ કર્યો હવે તો 6 થી 7 ગાડી તમે એક્સિડન્ટ કર્યો, શું થયું એટલે?
ક્યાંથી લાવ્યા હતા દારૂ? ક્યાંથી લાવ્યા હતા તમે?
મેં શું એક્સિડન્ટ કર્યો મને કહો.
દારૂ ક્યાંથી લાવ્યા હતા તમે?
તમે હવે 6 થી 7 ગાડીને એક્સિડન્ટ
આગળ વધો. પોલીસમાં થોડી મંજૂરી આપે.
તો કઈ મંજૂરી છે?
મારે પરમિશન છે.
ડ્રિંક એન્ડ ડ્રાઈવની મંજૂરી છે તમારી પાસે?
કોણ વકીલ આપે પરમિશન?
પરમિશન છે? ડ્રિંક એન્ડ ડ્રાઈવની મંજૂરી છે?
પરમિશન કોણ આપે? વકીલ આપે તમને પરમિશન?
No comments.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.